નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધાને. આપણો રોજ જે સાત વાગે વીડિયો આવશે તો આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને એક આપણે ખાસ નોંધ છે, કાલે પણ કીધું હતું, પણ ઘણા લોકો વીડિયો ઓછો જોવે એટલે ખબર નહીં હોય. આપણે બે યુટ્યુબ ચેનલ છે, જય કિસાન એન નવ્વાણું, એમાં શાકભાજીનો વીડિયો જે આવે છે સવારનો આપણે દસ વાગ્યાનો રેગ્યુલર એ ચેનલ ઉપર આવશે. અને બીજું એ કે જય કિસાન ઓફિશિયલ આપણે યુટ્યુબ ચેનલ છે, એમાં આપણે વરસાદને લગતી થોડીક માહિતી છે અને વૃક્ષ મેન છે આપણું, વૃક્ષ વિશે વધારે માહિતી છે, વૃક્ષ શા માટે વાવવા જોઈએ તો એની એની અંદર આવે છે. તો આની ખાસ નોંધ લેજો, કોઈને શાકભાજીનો વીડિયો આપણી જય કિસાન ઓફિશિયલ ઉપર ન મળતો, જય કિસાન એન ચેનલ છે નવ્વાણું અથવા જય કિસાન નવ્વાણું લખશો તોય પણ યુટ્યુબ ચેનલમાં આવી જશે, ગુજરાતીમાં લખશો કે ઇંગ્લિશમાં લખશો તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. શાકભાજીનો વીડિયો તમને બે દિવસ નહીં મળતો હોય તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આગળ આપણે મેઇન ટોપિક પર આગળ વચ્ચે છીએ અને આજની તારીખ કહી દઉં છું. આજની તારીખ છે સોળ સાત બે હજાર ચોવીસ અને વાર છે મંગળવાર. અને અત્યારે સમય થયો છે છ વાગ્યા જેવો. અને જોઈ તો કાલે લગભગ બધી જગ્યાએ સારો વરસાદ હતો, મારા અનુમાન પડે. ભાવનગર જિલ્લા પૂરતી વાત કરું છું, બધા જિલ્લાની તો આપણે શું છે કે માહિતી કોઈ ખેડૂતને ફોન કરીએ તો મળતી રહેશે અને ફોન કરું છું, મારાથી બનતી મહેનતે કરું છું. તો કાલે ભાવનગર જિલ્લામાં મતલબમાં સાંજના સમયે મતલબમાં બહુ બધી જગ્યાએ જોરદાર વરસાદ પડ્યો છે. કોઈક જગ્યાએ નદી નાળા આવી જશે, કોઈ જગ્યાએ ખેતરમાંથી પાણી આવી જશે. અને આપણે વીડિયો જેટલા મળે છે કે આ ગામમાંથી આ ભાઈ વીડિયો મોકલ્યો છે તો એ પણ આપણે વિડીયોની અંદર બતાવવાની કોશિશ કરીશું. તો અમુક લોકો આપણને સપોર્ટ કરે છે, બીજા લોકો તો હજી સપોર્ટ જ નથી કરતા. શું તકલીફ હોય ભગવાન ભરોસે આપણે કહીએ છીએ, અત્યારે તો વધારે નથી કહેતા. હવે મેન આપણો ટોપિક હોય છે રોજ વૃક્ષને લગતો. તો આગળ તમે વીડિયો છેલ્લે અંત સુધી જોશો તો એક આંગણવાડીનો પ્રોગ્રામ હતો આજે, અને એ તો તમને વીડિયો બતાવવાનો છું. એમાં નાના છોકરાને ખાલી સમજવામાં આવ્યું કે આપણે આ વૃક્ષ વાવવાના છે. તો એ લોકોને જો નાના છોકરા હોય એને તમે ખાલી ત્રણથી ચાર વર્ષના એને જો આપણે કીધું આ વૃક્ષ વાવવાના છે તો એ લોકો તો તરત વાવવા હાથે મેળા ખાડા ગાળીને કે આ આ વૃક્ષ વાવવું જરૂરી છે. તો તમે મોટા એટલા એટલા મતલબમાં વીડિયો જોતો કોઈ પચાસ વર્ષના છે, કોઈક સાઠ વર્ષના છે, કોઈક સિત્તેર વર્ષના, આપણે કોઈ ઉંમરને ઓલું નહીં કરતા, પણ તમે એટલા લોકો વીડિયો જોવો છે, વૃક્ષ એટલા જરૂરી છે. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ કહે છે એક વૃક્ષ બધાને વાવવું જરૂર છે. કેમ કે અત્યારે વૈજ્ઞાનિકો પણ વૃક્ષ ઉપર મતલબ પાછળ પડી ગયા છે. એને સંશોધન આગળ જતા જોયું કે આવનાર સમય જો વૃક્ષનું વાવેતર નહીં થાય તો ગરમીનું પ્રમાણ એટલું વધશે કે અત્યારે આપણે જો ચુમ્માલીસ પિસ્તાલીસ આ વર્ષે આપણે તાપમાન હતું, આ બે હજાર ચોવીસની વાત કરીએ તો બે હજાર પચીસમાં એનાથી વચ્ચે, કેમ કે અત્યારે તમે ઉનાળો ગયો છે, ઘણાને મતલબમાં લાકડાની જરૂર હતી, કોઈ પણ અસર થતી અને વૃક્ષ એટલા કાપી નાખ્યા છે. તો પણ જો એટલા તમે અત્યારથી આ હું કહું છું જાગે ત્યાંથી સવાર, આપણે ઘણીવાર શબ્દ કહીએ છીએ, તો હજી જાગવાનો સમય છે, જાગી જાઓ. પ્રધાનમંત્રી છે આપણે બધા એટલી મને અમુક જગ્યાએ તો ફ્રીમાં વૃક્ષ પણ મળે છે. એ પણ હું તમને કહું છું કે આ બગદાણા છે એની હાથ સસ્તા હાલે છે, અલગ અલગ મહુવા છે, મહુવા પાસે દેવળિયા છે, મોટા કુટવડા છે, આ બધી જગ્યાએ ફ્રીમાં વૃક્ષ આપે છે. એ લોકોને સાત લાખ છોડવા આવી, કાલ મેં તમને વિડીયોમાં સમજે સાત લાખ એને છોડવા વેચવાના છે. મતલબમાં ધારો કે આંબાનું એક વૃક્ષ છે, આ રોપડો છે, હું અહીંયા ઊભો છું, ખાલી એક ઉદાહરણ આપું છું, તો એ રીતના વેચવાના છે. તો એટલા વૃક્ષ હોય છે તો આવતા વર્ષે ચુમ્માલીસ ડિગ્રી છે તો સામું એટલી મતલબમાં લૂ નહીં પડે.
દર વર્ષે ચુમ્માલીસ થી લઈને ચાલીસ ની વચ્ચે ટેમ્પરેચર હોય છે. પણ અત્યારે મતલબ આપણે શું કહેવાય, એક આ દિવાલ છે, હાલો કે સામેનો વ્યક્તિ અહીં ન આવે કે એટલે લૂ આ બાજુ ન આવે કે આપણે એક ઉદાહરણ લઈએ ઘરની એક. આજે આપણે નિર્ણય એવો કર્યો છે કે તમને સમજાવી શકું એ માટે ઘરની પડખે જ ઊભો છું. આ દિવાલ છે, હાલો આ દિવાલ છે એટલે આપણે અહીં કોઈ આપણી મતલબમાં ઘરે કોઈ આવી ન એટલે આપણે દિવાલ બને છે. તો વૃક્ષનું મતલબમાં એવું પડ હોય છે કે એની હિસાબે આપણે લૂ પડે છે, એ આપણે મતલબમાં ગરમ ન લાગે તો વૃક્ષ એટલો મતલબમાં એ ઓક્સિજન ની બધું આપે છે આપણને દિવસે, તેના ઘણા ફાયદા છે. રોજ એટલું બધું આપણે લાંબુ કહીને વીડિયો લાંબો નથી કરવો, પણ વૃક્ષ વાવવા જરૂર છે, એની પર ફોકસ રાખો કે કે વૃક્ષ વાવવા આપણે રોજ કહીએ છીએ. એક મેન મારો ફોકસ છે કે ઉમરાનું વૃક્ષ તો વાવવું બહુ જરૂરી છે, આપણે પક્ષીઓની સંખ્યા વધારવી એટલે. અને બીજું એ આગળ આપણે વિડીયોમાં એક આંગણવાડીએ બે થી ત્રણ મિનિટનો વીડિયો બનાવ્યો છે, એમાં છોકરાને સમજાવવામાં આવ્યું ત્યાં મતલબમાં કે વૃક્ષ વાવવા છે, તો એ વીડિયો પણ છેલ્લે જોવાનું ભૂલતા નહીં. હવે વધારે આપણે આજ નથી કેવું, જેને વરસાદ હોય કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને ઉમરાનું વૃક્ષ બહુ સારું છે, તો જેને આજુબાજુમાં હોય વાવવાનું ભૂલતા નહીં. કાલે મળશું ફરીથી નવા વીડિયો સાથે. આભાર બધાને.
બધાય બતાવો. હાલો બેન, એલીના બતાવ ઝાડ તારું.
એ ટબુન લઈને ઊભા રહી જાવ બધા.
હા, લાટ બધા દે. પછી બધા બધા હાલો સોપો.
આ બધા તો અહીંયા છોડવા.
મોહિન્દર ઝાડ ક્યાં ગયા? સોપો હાલો બધાય. આમાં સોંપી દે કમા તાર ઝાડ.
મારું કાં છે?
એને પકડવા દે હાથ.
હાલ્યો, લઈ જવા મળો.
આવ્યો. આવો ખાડો કરવા.
એ
એટલી
તમારે
તું ન્યા ન્યા બેઠી જા અહીંયા. અહીં બેસી જાવ ઉપર. ઓમ નમઃ શિવાય બોલો બધાય. ઓમ નમઃ શિવાય બોલો.
આણપાન પડખવી આવો. કોણ મેકો છો રોપડા? એ આને દે છોકરો. હાલે પકડ, એક જ.
એમ હોય.
હાલે પકડ.
હમ
આ બાજુથી મેકો આવીને રોપડા.
લાય દાંતડી દીધી. આ ભૂમિન ખાડો કરી દે તું. ભૂમિ કરી દીધો બાય ખાડો. પ્રિયાંશી બે નાખો પાણી પડ્યો તો
હાલો બે નાખો, નાખી વાળો છે તારી પાસે. એને ઉતાર વાવવા મળો.
નીચે બે બસ સોપો, ધૂળ નાખો એની માથે.
આવો અહીં. હાલો, હવે કોણ બાકી છે?
હવે બીજે.
હવે આને હજી બીજે સોંપવું પાછું.